વાલા મિત્રો, આજે ગિરા ગુર્જરીના આ નવા એપિસોડમાં આપણે મળી રહ્યા છીએ ત્યારે હું તમને અગાઉ ઘણી વખતે વાત કરી ચૂક્યો છું કે જાતિ એ આપણા સમાજનું એક અવિભાજ્ય એવું અંગ છે. જાતિને દૂર કરવા માટેની ઘણી કોશિશ આપણા મહાનુભાવોએ કરી. કેટલાકે તો જે જાતિવાચક સંજ્ઞાઓ હતી એ દૂર કરવા માટે નામોની અંદરથી જાતિને, અટકને દૂર કરવાનો પણ પ્રયાસ કર્યો. દાખલા તરીકે આર્ય સમાજના આપણા દયાનંદ સરસ્વતી, એમણે તો માત્ર એક જ આર્ય જાતિ એવું બતાવવા માટે આગ્રહ એવો રાખ્યો કે જો જાતિ લખવી જ હોય, અટક લખવી જ હોય તો આર્ય લખવી, બાકી કોઈ અટક લખવી નહીં. તો એ રીતે જે આર્ય સમાજના મહાનુભાવો, એમણે પોતાના નામ પાછળ કોઈ અટક રાખી જ નહીં. એનું એક ઉત્તમ ઉદાહરણ આપણા પૂર્વ પ્રધાનમંત્રી ચરણસિંહ. તો એ જાટ હતા, પરંતુ એ માત્ર ને માત્ર ચરણસિંહ એટલું જ લખતા હતા. ચૌધરી એ તો એમને મળેલો ખિતાબ હતો એમના સમાજ તરફથી. હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં જે જાટ સમુદાય છે, તો એ એના પોતાના સમાજના એક આગેવાનને સર્વમાન્ય રીતે એ બધાનો અગ્રણી ગણીને પાઘડી પહેરાવવાની એક રસમ કરે અને એને ચૌધરી કહેવાય. તો એ પ્રકારના એ ચૌધરી હતા. દેવીલાલ પણ એ પ્રકારના ચૌધરી હતા. એટલે જેમ ગુજરાતની અંદર ચૌધરી સમાજ છે અને બધા જ લોકો ચૌધરી અટક લખે છે, તે રીતે ત્યાં બધા લખી શકતા નથી. ત્યાં તો માત્ર જે આગેવાન હોય એ જ ચૌધરી અટક લખે, અને એ પણ ચરણસિંહ નહોતા લખતા, દેવીલાલ પણ નહોતા લખતા. દેવીલાલ પોતાનું એક જ નામ દેવીલાલ એટલું જ રાખતા હતા. તો જે આર્ય સમાજ છે એની અંદર આ એક પ્રકારનો નિયમ, વણ લખ્યો નિયમ બની ગયો હતો કે એમાં અટક લખવાની જ નહીં. જયપ્રકાશ નારાયણ, તો એમની કોઈ અટક નથી, એમનું પોતાનું નામ છે. રાજેન્દ્ર પ્રસાદ આપણા પહેલા રાષ્ટ્રપતિ, એમનું નામ છે, એની પાછળ કોઈ અટક પટક કશું જ નહીં. તો આ પ્રકારનું આખું એક વલણ ઊભું થયું. પરંતુ એ બહુ લાંબુ ચાલ્યું નહીં. મહાત્મા ગાંધીએ પોતે પણ કહ્યું કે અનેક જાતિઓ છે આપણા દેશની અંદર. બીજા જે યુરોપના દેશો અથવા અમેરિકા વગેરેમાં એ જાતિનું બહુ મહત્ત્વ નથી, જ્યારે આપણા ત્યાં જાતિનું મહત્ત્વ છે. આપણે ત્યાં એક એક જાતિ એક એક સેના જેવી છે. આ શબ્દ મહાત્મા ગાંધીના છે. એટલે એટલી બધી સેનાઓ જો ભેગી થાય તો એક રાષ્ટ્ર કેટલું બળવાન બની જાય. આવો એક પોઝિટિવ અભિગમ મહાત્મા ગાંધીએ પણ રાખેલો. એ વખતે જ્યારે આઝાદીની ચળવળ હતી એ વખતે કોઈ જાતિ બાતિ એવી કોઈ ભેદભાવ વગર બધા જ લોકો મહાત્મા ગાંધીની સાથે થયેલા. અને આઝાદીની ચળવળની અંદર તો હિન્દુ મુસલમાન કોઈ પણ જાતના ભેદભાવ વગર જાણે કે પોતે એક જબરજસ્ત જંગ લડવાનો છે અને દેશને આઝાદી અપાવવાની છે, એકમાત્ર ઉદ્દેશ સાથે બધાએ એ ચળવળ ઉપાડી હતી અને એમાં સહયોગી બન્યા હતા, બલિદાનો પણ આપ્યા હતા. તો એવા એક દેશની અંદર કે જ્યાં જાતિ, સંપ્રદાય, ધર્મ એ બધાના ભેદભાવ વગર એક સમરસ ભારતીય રાષ્ટ્ર ઊભું થવાનું હતું, તે થઈ શક્યું છે ખરું? એનો જવાબ આપણે પોતે પણ બહુ પોઝિટિવ રીતે નહીં આપી શકીએ, કારણ કે ધીરે ધીરે આઝાદી મળ્યા પછીના જે સમયમાં સંજોગો એવા ઊભા થયા કે લોકો વધુને વધુ પોતાના અંગત હિતો તરફ વળ્યા અને અંગત હિતોને સાધવા માટે એમને જે સૌથી મોટું પરિબળ પ્રાપ્ત થયું તે હતું એમની જાતિ, એમનો સમાજ. એટલે તમે જુઓ કે પહેલું આપણું જે આપણા લોકતંત્રનું પહેલું ઇલેક્શન, પહેલી ચૂંટણી, એના જે ઉમેદવારો છે તે કોઈ જાતિના બેઝ ઉપર નક્કી થયેલા ઉમેદવારો હતા જ નહીં. જે લોકપ્રિય હતા અથવા તો સામે ચાલીને એમને રિક્વેસ્ટ કરવી પડી હતી, વિનંતી કરવી પડી હતી કે તમે ઊભા રહો આ ચૂંટણીમાં, ત્યારે એ લોકો ચૂંટણીમાં ઊભા રહેવા તૈયાર થતા હતા. પ્રજા પોતે એમનો ખર્ચ ઉપાડી લેતી હતી. એ એક સંજોગ જે હતા અને એક પ્રકારનું એક માંગલિક દ્રશ્ય હતું, તે ધીરે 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 ઝાંખું પડતું ગયું, તે ત્યાં સુધી કે હવે તો એવું દ્રશ્ય ફરીથી જોવા મળશે કે કેમ એ પણ પ્રશ્ન છે. કદાચ એ દ્રશ્ય સમૂળગું ભૂસાઈ ગયું છે. એ વખતના આપણા સાંસદ કોણ હતા? મોટાભાગે એવા લોકો હતા કે જેમને પોતાનો અંગત રીતે કોઈ સ્વાર્થ નહોતો, એમની પાસે સમય હતો અને એમની પાસે એક બહુ જ મોટી પ્રતિષ્ઠા હતી. એટલે ઘણા બધા રાજવીઓ, ઘણા બધા શ્રેષ્ઠીઓ, ઘણા બધા ઉત્તમ પ્રકારના જે કહી શકાય એવા માણસો એમને સામેથી વિનંતી કરીને પક્ષો પોતાના ઉમેદવાર તરીકે ઊભા રાખતા હતા. તો એ સમય ચાલ્યો ગયો છે અને હવે એક એવો સમય આવ્યો છે કે જે વખતે કાં તો ધર્મના નામે અને કાં તો જાતિના નામે રાજકારણ રમાય છે અને એની અંદર નાની નાની એવી જે પોતપોતાની એષણાઓ છે એ પૂરી કરવા માટેના કાવા દવા ખેલાય છે. એટલે તમે જોઈ શકશો કે આપણા નેતાઓનું સ્તર કેટલું નીચું ઉતરી ગયું છે. આપણે દિવસે દિવસે વધુને વધુ લોકો પોતાની જાતિ માટે, પોતાના સમાજ માટેનું પ્રતિનિધિત્વ મેળવવા માટેના વલખા મારે છે, એના માટેની રજૂઆતો કરે છે, એના માટેના આંદોલનો ચાલે છે. ત્યારે શરૂઆતમાં જે આપણે આઝાદીના શરૂઆતના વર્ષોમાં આવું કશું જ નહોતું. એ વખતે માત્ર યોગ્યતા, લાયકાતના ધોરણે સામે ચાલીને આપણે ઉમેદવારો ઊભા કરતા હતા આપણા નેતાઓ. બલકે જે મુખ્ય નેતા હતો મહાત્મા ગાંધી, એનો તો ઉદાહરણ કદાચ વિશ્વની અંદર ન મળે કે વિશ્વમાં જ્યાં કંઈ જેના નેતૃત્વ હેઠળ આઝાદીની ચળવળ થઈ એ તો પોતે ને પોતે પછી કાં તો પ્રમુખ થયો કાં તો વડાપ્રધાન થઈ ગયો, પરંતુ આ મહાત્મા ગાંધી એકમાત્ર એવા માણસ હતા કે જેમણે ક્યારેય પોતાના માટે કશું જ માગ્યું જ નહીં, પોતાના માટે નહીં, પોતાના પરિવાર માટે પણ નહીં. એમણે તો માત્ર ને માત્ર દેશ સામે જોયું, રાષ્ટ્ર સામે જોયું, એ દેશની એકતા કેવી રીતે જળવાય એની ચિંતા કરી અને એના માટે એમણે એક ભાષાની વાત કરી. અને એ પણ કેવી ભાષા? તો આખા દેશની પ્રજા સમજી શકે એવી ભાષા, હિન્દી પણ નહીં, હિન્દુસ્તાની, કે જેની અંદર ઉર્દુના શબ્દો પણ હોય, જેની અંદર દક્ષિણ ભારતની ભાષાઓના શબ્દો પણ હોય અને જે સાર્વત્રિક રીતે સ્વીકૃત થઈ શકે, સાદી ભાષા હોય, એમ નહીં કે માત્ર વિદ્વાનો જ સમજી શકે, પરંતુ એ પણ આખરે સ્વીકૃત ન થયું. આપણે જાણીએ છીએ કે અંગ્રેજીનો પ્રભાવ જે એ વખતે અંગ્રેજોના વખતમાં હતો એના કરતાં પણ વધુ કદાચ આજની તારીખે છે કે લોકો ધીરે ધીરે પોતાની માતૃભાષામાં ચાલતી શાળાઓ પણ બંધ કરવા માંડ્યા અને અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ થવા માંડી. એટલે કે માતૃભાષા પ્રત્યે પણ લોકોને કોઈ અહોભાવ રહ્યો નહીં. એક એવો સમય પણ આવી શકે કે આપણી 2 કે 3 પેઢીઓ પછી જે આપણી જ પ્રજા એ કદાચ ગુજરાતી વાંચી જ ન શકે, એ સંજોગો પણ આવી શકે. પાકિસ્તાનની અંદર પણ ગુજરાતી ભાષા હતી. આજે એ સંજોગો ઊભા થયા છે કે ત્યાં ગુજરાતી બોલાય તો છે, પરંતુ ગુજરાતી લિપિ ત્યાં ધીરે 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 નષ્ટ થઈ ગઈ છે. હવે ગુજરાતી લખાય છે તે પણ ફારસી લિપિમાં લખાય છે, ઉર્દુ લિપિમાં લખાય છે. તો આ પરિસ્થિતિ આપણી ભાષાની પણ થઈ શકે.
મહાત્મા ગાંધીની વાત જવા દઈએ, હવે તો એક જાણે કે એક જમાનો જતો રહ્યો અને ફરીથી આવવાની શક્યતા પણ નથી. પરંતુ આજે જે વિકાસની હરણફાળ શરૂ થઈ છે અને એમાં સવિશેષપણે જે ગ્રામીણ પ્રજાની જે વિકાસની દોડ ચાલુ થઈ છે, એની અંદર ગ્રામીણ સમાજો પોતે પોતપોતાની રીતે સમૃદ્ધ થવા માટે પોતાના બાળકો ઉચ્ચ શિક્ષણ મેળવી શકે, ઊંચી પદવીઓ પર જઈ શકે, આઈએએસ અને આઈપીએસ બની શકે, એના માટેના પુરુષાર્થમાં લાગી ગયા છે. તેની શરૂઆત ધારો કે કોઈ ખોડલધામથી થાય, કોઈ સરદારધામથી થાય, તો એની હરીફાઈમાં એમના કરતાં થોડીક ઓછી માતબર કહી શકાય એવી એક જ્ઞાતિ આંજણા સમાજ, ચૌધરી સમાજ, એ પણ એમની લાઈનમાં હવે પોતાની રીતે કોશિશ કરી રહ્યો છે. અને આ આંજણા ધામ એનું આ નિમંત્રણ પત્ર છે, એનો શિલાન્યાસ થઈ રહ્યો છે. અડાલજ પાસે જમીન લઈને ત્યાં આગળ એક એવી સંસ્થા બનાવવી કે જ્યાં આગળ 3000 વિદ્યાર્થીઓ રહી શકે, ભણી શકે અને એમને લગભગ સમજો કે એ મફતમાં જે શિક્ષણ મળી શકે, પણ એક જ્ઞાતિના જ હશે. એટલે તમે જુઓ કે એક વિભાજન શરૂ થઈ ગયું. એક રીતે જોવા જઈએ તો એવી વંચિત સમાજનો ના ઉદ્ધારની આ વાત છે. એક એવો સમાજ કે જે ગામડાની અંદર હતો, માત્ર પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો હતો અને એના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળે, એ ઊંચી પદવીઓ સુધી જાય તો એમાં ખોટું કશું નથી. પરંતુ આની અંદર એક સંકુચિતતા તો આવી જ જાય છે કે માત્ર આંજણા સમાજ. તો એ જ રીતે ત્યાં સરદારધામની અંદર પણ આમ તો એક પાટીદાર સમાજની વાત છે, પણ મેં જરા તપાસ કરી તો જાણવા મળ્યું કે ત્યાં બીજા સમાજની દીકરીઓ પણ એ લોકો લે છે. તો આ પ્રકારના સામાજિક સંસ્થાનો, પછી તે ખોડલધામ હોય, આંજણાધામ હોય, સરદારધામ હોય, ઉમિયાધામ હોય, એ એકબીજાની સ્પર્ધામાં ઉતરીને પોતપોતાના સમાજના દીકરાઓને, દીકરીઓને વધુ સુશિક્ષિત કરવા માગે છે, વધુ સારી જગ્યાએ સ્થિર થાય એના માટેની ટ્રેનિંગ આપવા માગે છે, તાલીમ આપવા માગે છે, ક્લાસીસ ચલાવવા માગે છે, એની હોસ્ટેલો ચલાવવા માગે છે. તો એ ખોટું નથી, પરંતુ એનાથી એક જે તિરાડ ઊભી થાય છે એ ન થવી જોઈએ. આ તિરાડ જો ઊભી થઈ જશે તો એનાથી શું થશે કે પરસ્પર આ જ્ઞાતિઓ, આ સમાજો એકબીજાની વિરુદ્ધ થવા માંડશે. એવું મહેસાણા જિલ્લાની અંદર જોયું પણ ખરું કે માનસીભાઈના મોઢામાં જ આ શબ્દો મૂકવામાં આવ્યા કે જો તમારે દૂધસાગર ડેરીની અંદર નોકરી લેવી હોય તો તમારે ચૌધરણના પેટે જન્મ લેવો પડે. આ બહુ જ આનાથી નુકસાન થયું છે અને સૌથી વધુ નુકસાન ચૌધરી જ્ઞાતિને જ થયું છે. તો આવું ન થવું જોઈએ. કોઈ એક સમાજ હાવી થઈ જાય, થોડો સમૃદ્ધ થયો એટલે બીજા ઉપર એનું વર્ચસ્વ સ્થપાઈ જાય અને બીજાઓને એ પોતાના કરતાં ઉતરતા ગણે અથવા તો એમને એ તક ના આપે, તો એ તો બહુ જ ખરાબ કહેવાય. એટલે હું તો ઈચ્છું કે સામાજિક સમરસતાનો જે સિદ્ધાંત આપણે સ્વીકારેલો છે, આપણા બંધારણે પણ સ્વીકારેલો છે, એને અનુસરીને આપણે બધાના માટે કંઈ કરી છૂટીએ. આંજણા ધામ થાય, પરંતુ આંજણા ધામમાં માત્ર આંજણાના જ બાળકો કેમ હોય? એની અંદર હરિજનના બાળકો પણ હોય, એની અંદર મુસલમાનના બાળકો પણ હોય, એની અંદર બીજા સમાજના જે વંચિત સમાજો છે, સામેથી એ લોકોને આપણે કહેવું કે ભાઈ, અમે જો આવું એક ઊભું કરીએ છીએ સંસ્થાન, એની અંદર તમારા બાળકોને પણ અમે પ્રવેશ આપીશું. મેરિટ ઉપર પ્રવેશ આપો, પરંતુ પ્રવેશ જરૂર આપો. તો આ જ વસ્તુ સરદારધામને પણ લાગુ પડે, ખોડલધામને પણ લાગુ પડે, ઉમિયાધામને પણ લાગુ પડે. અને બીજી એક મહત્ત્વની વસ્તુ એ બનવી જોઈએ કે આ સંસ્થાનો રાજકારણના અડ્ડા ના બની જાય. મહત્ત્વની વસ્તુ આ બની છે કે આવા સંસ્થાનો રાજકારણના અડ્ડા બનતી હોય છે અને બનતા હોય છે, અને એના કારણે એક બહુ જ ખતરનાક પ્રકારની એક એવી વિષાક્ત પરિસ્થિતિ સર્જાય છે કે જેની અંદર એક જ્ઞાતિ બીજી જ્ઞાતિની જાણે કે દુશ્મન હોય એવી પરિસ્થિતિ પેદા થાય છે. સૌરાષ્ટ્રમાં કડવા અને લેવાઓ વચ્ચેની જે કટ્ટર હરીફાઈ શરૂ થઈ એના કારણે નુકસાન થયું છે, ફાયદો નથી થયો. આપણે ઈચ્છીએ કે આ બધામાંથી કંઈક રસ્તો કાઢીને આપણે બધાને એક મંચ ઉપર લાવીએ અને છેવટે તો ગુજરાતની પ્રજા તરીકે આપણે ગુજરાતને આગળ લાવીએ, ગુજરાતીઓ તરીકે આપણે આગળ આવીએ. એમાં બહાર વસતા વિદેશવાસી ગુજરાતીઓ પણ આપણને મદદરૂપ થાય, એમને પણ આપણે સામેલ કરીએ અને કોઈનાય પ્રત્યે અસૂયા ભાવ રાખ્યા વગર, ઈર્ષા ભાવ કે અદેખાઈ રાખ્યા વગર આપણે માત્ર ને માત્ર ગુણવત્તાને મહત્ત્વ આપીને એક સારા ગુજરાતનું નિર્માણ કરીએ. ગિરા ગુર્જરીની આ ચેનલમાં તમે બધા બહુ રસપૂર્વક ભાગ લઈ રહ્યા છો અને જોઈ રહ્યા છો, એ બદલ તમારો આભારી છું. ફરીવાર પાછા આવતા રવિવારે મળીશું.